નમસ્કાર, અમારી news channel News For Kathiyawad like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
મનપા ચૂંટણી પર્વ માં વરરાજાએ કર્યું મતદાન. ઝાંઝરડા મતદાન બુથ ઉપર ઋત્વિક કાછડીયાએ કર્યું મતદાન. ચૂંટણી પર્વ માં મતદાન કરવાની કરી અપીલ. મતદાન કરી વરરાજા ખુશી વ્યક્ત કરી.
આગળ આવી લાવો, ધીમે ધીમે, આરામ થયો. હા, બોલો.
આજે જૂનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી છે, એમાં આજે મારું મીંઢોળ બાંધ્યું છે, આજે મારો માંડવો છે, તો છતાંય મેં મતદાન કર્યું. અચૂક બધા લોકોએ મતદાન કરવું જોઈએ.
કેવું લાગ્યું? આજે માંડવો છે તમારો, તમે મતદાન કર્યું છે. આ પર્વનું જ્યારે મતદાનનો હક, અધિકારનો હક તમે ભોગવ્યો છે, શું કહેશો?
આજે મતદાનનો અધિકાર છે, બધાને કરવું જ જોઈએ મતદાન. અચૂક ને અચૂક બધાને મતદાન કરવું જોઈએ.